બાપુ ખાસ કરીને દીકરીઓને ઘણો બધો સંદેશો આપતા હોય છે પરંતુ હજી ક્યાંક ને ક્યાંક દીકરીઓ માટે થોડીક ખુદની કડીઓ હોય છે એ કે તમે બહુ સરસ વાત છે પહેલા તો હું મા બાપ ને કહું છું દીકરીની જવાબદારી માવતર છે ભલે દીકરીઓ ભણતી હોય પણ શાંત સવાર દીકરી આવે આતે પહેલા એને પૂછો ભણતી હોય નાની દીકરી મોટી હોય કે બેટા કોઈ બિઝનેસ કરતી હોય કોઈ ધંધો કરતી હોય કોઈ કોઈ માનો કોઈ ઘરનો ધંધો કરતી હોય દીકરી કોઈ ભણવાનું કામ કરતી હોય આ હરેક માવતરની ફરજ છે અઢારે વરણની કોઈ દીકરી પ્રાઇવેટ ધંધા કરતી હોય જુઓ કોઈ ઇન્ડસ્ટ્રી નું હોય કોઈ દુકાન નું હોય કોઈ પ્લાનનું કામ હોય આવા આવા અલગ અલગ હોય કોઈ એવી દીકરી છે જેને ભણતી હોય છે કોઈ મોટો નોકરી મેળવી હોય ડોક્ટર છે વકીલ છે આઈપીએસ છે મોટા મોટા જેના સપના હોય એ પણ એના પૂરા કરે છે એમાં મતલબ એક જ છે એક જ દીકરીની ઇજ્જત કરો હું કોઈ હું કોઈ રાજકારણ માનતો ન કારણ હું ચારણ છું રાજકારણ હું આટલું માનતો નથી સમજી ગયા તમે આનું નામ જ ચારણ અને અમે ચારણો છે રાજનીતિમાં નો વાંક નાનું હોય સંતાન ધ્યાન રાખો અને ભણાવો ગણાવો અને એને સંસ્કાર આપો ભલે બધા સંસ્કાર વાળા જ હોય પણ અમુક દીકરીઓને આપણે કેવું પડે છે એમાં કવતર નો છે તો બને એટલી દીકરીઓને તમે ભણાવો ભલે દીકરાને ભણાવો દીકરીઓને ભણાવો ડોક્ટર આઈપીએસ મામલતદાર છે વકીલ છે હારી હારી પોષ આપો એક આપણા માટે દીકરી એક દેશની ભવાની નું પાત્ર દીકરીને ભણેલ માણસ હું વિરોધ નથી કરતો હું નિકરી છોકરી નો કોઈ પાપ છે દીકરી છોકરી કેવું મોટું પાપ છે આ દીકરીનો જન્મ થાય હું તમે શું કહી શકાય કે અમારે અહીંયા દીકરી જન્મી દીકરી એટલે જ લક્ષ્મી છે અને બીજું કે જે કઈ દીકરી ના તમે જન્મ દિવસ ઉજવો છો હું ખુબ રાજી છું પણ જન્મ દિવસ એવા ઉજવો કે કઈક જાડ વાવો આ દેશની માલ પર જ્યાં ચાલી પચાસ ડિગ્રી તાપમાન ન સાંપડવાનું કારણ કે ઝાડનો આપણે નાશ કાઢી નાખ્યો છે જન્મ દિવસ નું એક ઝાડ વાવો વડ છે વડ વાવો લીમડા વાવો પીપર વાવો હવન ગુંદા વાવો આવા ઝાડ વાવો કે જેથી તમારી પેઢી વાત કરશે તો યાદ એ રહીએ કે જન્મ દિવસ વાય આની વાય અમે પાંચ ઝાડ કેક ઝાડ વાવ્યા તો આપણી આ ભારતની વસ્તી એ ભારત ની જ આવો કચ્છની જ વાત કરું છું પચીસ લાખ ની વસ્તી છે કચ્છની તો પચી લાખ ની વસ્તી છે રોજ કેટલા જન્મ દિવસ માણસ ને ઉજવાતા કઈક ઝાડ વાવો તો આ દેશની માલકોટ પર્યાવરણ સારું આ રોગ ન આવે કારણ કે ઝાડ ઓક્સિજન ખરાબ આપે છે તો દીકરીની ઇજત કરો દીકરી પેલા ખોળે માગો કારણ કે દીકરી મને બહુ વાલી છે અને બીજું તમારા ઘરની હું વાત કરું છું અઢારે વર ની ભાઈ ને ક્યાંક તકલીફ છે બેન દોડીને આવે છે બાપ ને કહે છે દીકરી દોડીને આવે છે કોઈ પક્ષપાત નથી કરતો બને એટલું દીકરી દીકરી નું રાખો દીકરીને હિંમત આપો દીકરી હોય તો બાપ અમુક એવા આવે છે આવા કેસ બને છે જો નપાસ તારા બાપુ વ્યાજમાં પૈસા લીધા દરાણા મૂકીને તને ભણાવી છે એને અસર લાગે છે મગજ માસી પછી એ છોકરી સિવાય બીજું કઈ કરતી નથી આમાં માવતર પણ ગુનેગાર છે હું એટલું કહું છું બેટા દીકરીને એટલું કે બેટા તમે ભણો ડૉક્ટર બનો આઈફીએસ તમારા સપના પૂરા થાય છે કારણ કે જ્યાં સરધા છે એની આ કોઈ પૂરાવાની જરૂર નથી તો બેટા આ ખણો અને કદાચ તમે વર્ષ ફેલ થાય છે પણ જિંદગી ફેલ નહીં થાવ એમ આવી સલાહ આપોની સંતાન કોઈ દી તમારું નપાસ નહીં થાય પણ ઘરે આવે કારણ કે મારી પાસે કેસ આવે દીકરીના રોતી હોય કે બાપુ મારા બાપુએ વ્યાજનું વ્યાજવા રૂપિયા લઈને મને ભણાવી છે હું જો નપાસ થાય ને તો પછી મારા થી રવાય છે નહી એવી રીતે માએ પણ અટકાવી દીધી છે મરતા આવા આ સમજે છે એ હું એને એટલું કહું બેટા પાપ લાગે મને દે કદાચ તું વેર વર્ષ ફેલ થાય પણ જિંદગી ફેલ નથી થવાની બેટા તું વિશ્વાસ રાખ આવા કેસ ઘણા છે તો અહીંયા જજ બની બની દીકરીઓ આવી છે આઈપીએસ ડોક્ટરો અધિકારીઓ બનીને આવી છે માની કૃપાથી આ કોઈ ચમત્કાર નથી પણ માણસને એક મગજમાંથી ભાઈ દીકરીને તો ખાસ કરી દીકરીને ભણાવો દીકરીની જરૂર છે દીકરી નથી એનું ઘર નથી શમશાન છે પાંચ ભાઈઓ હોય છે એક દીકરી અને તો પરિવાર છે બને એટલી દીકરીને બચાવો આ બધા મોટી મોટી વાતો કરે બલાડા નાખે છે ડીંગા મારે છે ભલે મારતા હોય પણ આ આમ નથી બોલતા સુધરેશભાઈ સામે તું દેશી માણસ હોય ભણ્યો નથી આ ડીંગા મારે છે પણ દીકરી માગો મા પાસે કે માં મારે પેલા ખોળે તું લક્ષ્મી દેજે કારણ કે જ્યાં દીકરી છે ને એ બાપના ઘરમાં કોઈ દિવસે ને દુઃખ નથી આવતું કારણ એ દીકરીને રાજી કરવાની છે દીકરી રાજી કરો એટલે માં રાજી છે દીકરી એક ભવાની છે દીકરી એક રણ તો ખોટી વાત નો કરો તું આવીશો ને કેમ ઓના હારે જાસ ને કેમ વાતો ખોટી વાત છે વાત કરવાથી ને કોઈ વાતથી બે ખરાબ નથી થતું ભાઈ પણ ખરાબી આપણા છે એ કાઢવાની જરૂર છે આ વસ્તુ છે દીકરીને કોઈ દી આવું બધા આબરૂ જ હોય કોઈ આબરૂ વગર ના હોય બધા આબરૂ વાળા જ હોય પણ દીકરીનું ધ્યાન આ વસ્તુ કરશો રાખો એટલે બને એટલે દીકરીને ભણાવો અને પેલા ખોળે દીકરી માગો અને જેને અહીંયા દીકરી છે એને અહીંયા માં ભવાની છે એ કા બાપુ નો આદેશ છે બીજી વાત એને હું વર્ષને કહું છું દીકરીઓને કે બેટા તમે ભણો ને કોઈ માનતા નો લઈ શકે હે માતાજી મારું આ કામ થઈ જાય હું આટલા રૂપિયા વાપરીશ ને એ ભગવાન હું આટલા રૂપિયામાં આ ભગવાન ને હું રૂપિયા લઈને ભરવા દઉં છે નહીં તમારો વિશ્વાસ પૈસા ક્યાંય મૂકો નહીં મંદિર માં રૂપિયો મૂકો મોટું પાપ છે આપણે મગલધામે બોલે છે જુઓ તમે રૂપિયો મૂકનાર મહા પાપ છે આ ધંધો છે રોજ મારી પાસે નવ દસ લાખ રૂપિયા અહીં આવે પચાસ હજાર હોય તો જ વિડીયો દેવાનો લાખ હોય તો વિડીયો ઓગણપચાસ નો નહીં દેવાનો એમ આ ધામ છે અલગ અહીંયા હજારો માણસ આવે છે જમે છે મારી પાસે મા સિવાય કઈ નથી તો હું સાચું કહું છું રૂપિયો તમે હાટવો હશે તો તમારા સંતાન ને કામ હશે દીકરીઓને આપો અને એટલી વધારે હોય કોઈ પણ ની દીકરી નું કેના કોઈ દીકરીને ફીના પૈસા આપો અરે કોઈ દીકરી આપણા લતા માં હોય ડિલિવરી પ્રસંગ હોય દુખિયારી દીકરીઓ દીકરીઓને એને જાય ને ખાલી એટલું કહેશો ને ચાલે બેટા હજાર રૂપિયો કે પાંચ દિનો તારા ઘરમાં હું રાશન આપું છું તને જરૂર પડે ડિલિવરી છે તો અમે બેઠા છીએ એ દીકરી ને દવાખાને નહીં જવું પડે એક તમારે હિંમત આપવાથી પણ કોઈને કમજોર ન કરો થી દૂર રહેજો કારણ કે હું માં કઉ છું દુનિયાની સામે કહું છું જે કઈ કહ્યું તમે મને આપો પણ તમે અંધશ્રદ્ધા માંથી દૂર જાઓ પૈસો મૂકવો મોટું પાપ છે તમે અપમાન કરો હા પૈસો કે ના અપાય વકીલ ને કે ભાઈ અમારી આ જમીન નો કેસ છે તમે લડો તમે કેટલા રૂપિયા એને દેવાય આ શું વકીલ છે આની પાસે તો તમારે ધા નાખવાની પ્રાર્થના કરવાની હોય મા હુતી નથી આપણે હુઈ જાય છે માં કોઈ દી હુએ નહીં માને કોઈ દી પડદો ન હોય માને ને હોય તો દુનિયા પૂરી થઈ જાય માતાજી પહોંચી ગયા છે ને માતાજી હુઈ ગયા મા હુવે મા હુએ તો હાજે આ બધું આમ નહી જાય આ બધી આ દત્ત કથા છે ખોટી વાત છે મા પાસે પડદો નો હોય આ મગલધામ ધામ ચોવીસ કલાક ખુલ્લું છે દેશ વિદેશના માણસો અહીં આવે છે કારણ ઈચ્છા એ ખોટું નહીં મને ખુદને ને દો માં એ બેહાડ્યો છે આ કોઈ ચમત્કાર નથી બધાને દુઃખ દો મને અને કદાચ હું મરી જવું પડ્યું પૈસા આપો નહીં બ્રાહ્મણ પાસે પૂજા પાઠ કરાવો હવન કરાવો જે કઈ તમે પાઠ કરાવો બને એટલા બ્રાહ્મણ ને રાજી રાખો કારણ કે એના આશીર્વાદ તમને મળશે આ એને લીલી વાડી છે છે તો બ્રાહ્મણો નું ધ્યાન રાખો બાવા નું ધ્યાન પણ પૈસો વસ્તુ કેવી છે તમે લાખો રૂપિયા ગરીબ વાપરો હું વિરોધ નથી કરતો જ લેખે વાપરો કોઈક માગ તો એના ગુનેગાર તમે બનાવશો પૈસો ન આપો માંગો આ શું કામ મોજ કરો હાથ માગે આ તો સંત આમ ન કરે અને અમારી ભાષા વાત કરું આપે આ માગે બાય આય આમ કરો વાળે આમ કોણ કરે માગે ને કરે આય આમ કરે તો હું ઢાળી વર્ણ ને કહું છું અંધ શ્રદ્ધા કાઢો કોઈ કે માતાજી નડે પિતાજી કઈ નડે બધું મન થઈ જજો અને એક બીજું કે આ આવો મોગલ ધામે હાલી નો આવો ઉગાડા પગે નો આવો હુતા હુતા નો કા ભાઈ શું કામ તમે દુખી થાવ માં કોઈને દુઃખ દેવા વાળી નથી માં હવ રક્ષણ કરવા વાળી છે ઢારે વર્ણ નહીં પણ કોઈ દિવસ આવું ન કરો તમે અડધા રોડે હાલી ના આવતા વાહન વાળો ઠોકર મારે પછી હું કે માતાજી એ જાતા એક્સિડન્ટમાં એમ કીધું કે હાલી ના આ અંધશ્રદ્ધા છે વિશ્વાસ એક જ બેટા તમે વિશ્વાસ રાખો તો કોઈ તમારે પુરાવાની જરૂર નથી એમ ધર્મ આવે છે મારી પાસે ડોક્ટર ભગવાન માનું છું નાનો ભાઈ માનું છું ડોક્ટર એટલે ભગવાન નો નાનો ભાઈ છે એમ ડોક્ટર ની સલાહ લેવી વડીલોની લેવી પણ બને ત્યાં સુધી દીકરીઓનું ધ્યાન રાખજો અનુધ આધારે વર્ણ એ કહું છું જેને અહીંયા દીકરી નથી ને એના ઘરનું પાણી નો પીશો કારણ કે દીકરી તો દીકરી છે દીકરી બાપની સંપત્તિ અડધી માવતર અને બાકીની જિંદગી હાહર વેલી માલતર આ દીકરી મારા તમારા ઘરે જે દીકરી થાપા દઈ જાય છે એનો મતલબ હું છે દસે આંગળીની સહી કરે કે આ એક સહી નહીં હું તમને દસ સહી કરી દઉં છું આ દીકરી બાપની સંપત્તિ ઘા કરી નાખી દીધી આ દીકરી કોઈ મતલબ નહીં સ્વાર્થ નહી પણ આ દીકરીની વાત છે બને એટલે માંગણી કરો એમ કે જ મારી પાસે કેસ આવ્યો ભરૂચના હતા પટેલ હતા ભરૂચના બાપુ દીકરો છે માપ એ અમારે માગણી કરી છે માં અમારી દીકરી છે મેં બેટા બે માગને તો ભલે માં દીએ કે બાપુ કે અમારી દીકરી જોઈ છે આ વસ્તુ છે બંને એટલે દીકરી માગો કારણ કે દેશની ભવાની છે દીકરી છે એની ઈજ્જત કરો પણ દીકરીનું જેને જેને અપમાન કર્યું છે ને એને માતાજી નરક સિવાય બીજું દેતી નથી એને માન આપો તમે કોઈ પણ વર્ણ ની દીકરી હોય અઢારે વરણની એને માન આપો કોઈ દીકરીનું અપમાન ન કરો અઢાર ની હોય કે એસી ની હોય કે એક વર્ષની હોય પણ એને તમે દીકરી કહો એને લક્ષ્મી કહો એને તમે છોકરી નો કોઈ મોટું પાપ છે આ શબ્દ મેં તમને કયા કીધા ભૂતકાળના શબ્દ જેને કહેવાય કે આ પરંપરા આપણા તા એ પણ હવે આ શબ્દ અમુક અમુક જાય છોકરી નો કેવાય છોકરી કહેતા તલવાર કહે છે એ તમે અપમાન કરો તલવાર નહીં તલવાર એટલે એનું અપમાન કરો તરવાર વાર કરવાની એક ભવાની છે એને તરવાર કહો તલવાર નહીં તલવાર એટલે ભ્રષ્ટ શબ્દ છે તરવાર આ વસ્તુ તો બને એટલું દીકરીઓને ભણાવો અને જે જે માવતર ને અહીંયા દીકરીઓ જાતી છે ને હું જાહેર માં કઉ છું એ માવતર ની કોઈ માતાજી છે ને આબરૂ નહીં જવા દે એની ઈજ્જત નહીં જવા દે અને એનો કોઈ વ્યવહાર નહીં થવા દે કારણ કે દીકરી ના આશીર્વાદ મા બાપ ને લાગે છે અમે એક દરબાર આવ્યા હતા આમ ભાલ ના હતા ભાલ એટલે અમુક માણસ શરમ આવે બાપુ નામ ન લેતા પણ આમ બોલી નાખજો એની પાસે બે દીકરી હતી અને એક દીકરી કોઈ દીધી તમે શું પાડ કરી રાજપૂત છે બાપુ આ તો બધાય માણસ કેવા વાળા કે મને દીકરી તો પ્રાણવાળી છે એ માણસ વિડીયો જોઈ એક દીકરી દત્તક લઈ લીધી મારો વિડીયો જોયો લે દત્તક લઈ બે હતી અને ત્રીજી મેં દીકરો કે બાપુ આ દીકરી છે મારા દીકરા જ છે પણ વસ્તુ આવું બહુ સમજવા વાળા ઓછા છે સમાજમાં અત્યારે એક જ અમને દીકરો જોઈએ અરે દીકરી હાથ હાથ છે અને દીકરા આવી જાય તો હાથ મારી ભલે બધા દીકરી પેલી માગો દીકરી તો દીકરી છે આ દેશમાં ધરમ ધ્રુજ શક્તિ આગળ આવીશ મારી વાત એમનો મા જગતમ્બા જાનથી પણ દીકરી જતા ને શક્તિ જતી ભવાની હતી સમજી ગયા ને તમે પણ છતાંય આ દેશ સિવાય શક્તિ ઓળખાય છે એમ આ ભારતની ભવાની છે એની ઇજ્જત કરો અને દીકરીને ભણાવો જાજી દીકરી છે ને એની કે કારણ એના બરકત દે કોઈ પણ ધંધામાં દે નોકરીમાં દે ગમે એમાં એને બરકત દે ને દે તો એ દીકરીનો પ્રસંગ કોઈ બાપથી કોઈ ચીન અટકતો નથી કારણ કે એને આશીર્વાદ મળી જાય દીકરી દીકરી ના ભાગ નું લઈને આવ્યું છે જો કોઈ કહેતું હોય તો આ વસ્તુ ખોટી છે જેમ દીકરી છે ને એ બાપ ને આમ નહીં કરવા દે કારણ કે દીકરી ના આશીર્વાદ થી મળશે નથી દીકરી મોટી મોટી હોય એને આઘાત લાગે છે માવતર ને કોઈ ભારી પડતી હોય છે અમારા માવતર ને અમે શું નકામી હોય છે આવું કેમ પાછા આવા માવતર એવા આવે છે એને હું નખબડા કઉ છું એ શું કે મારે પાંચ દીકરી દીકરો નથી દીકરી રોતું છે બેટા કેમ રોવા માંડે બાપુ ભાઈ જોવે છે કોઈ દીકરી નથી રોતી પણ એની માં ના શબ્દ સાંભળીને દીકરી રોવે છે એટલે માવતરો ને કઉ ખબર ન પડે તો આવું ન બોલો એને એટલું કે બાપુ આવ્યા છે અમે જો માં દીકરો દે તો વિશેષ છે અને કદાચ દીકરી દે તો એથી વિશેષ છે આરે દીકરીઓ માવતરો અમુક ગુહાકા મૂકે છે આ ભણેલા એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખો દીકરી માગો દીકરાની જરૂર છે પણ પહેલી દીકરી માગો એમ અઢારે વર્ણ બાપુનો આદેશ છે અંધશ્રદ્ધામાં જવું નહીં ભુવા ભરાડી તાત્રિક સાવધાન આ કાળા ધોળા કરાવ એ બધા મન દઈ દેજો કાળા ધોળા કરેલા મુકેલા હું મોબાઈલ દ્વારા કહું છું બધું મન દઈ દેજો પણ તમે બધા એક થાય લેજો કોઈ અંધશ્રદ્ધામાં જતા નહીં હવે એવું છે અમારા ઘરમાં લીંબુ આવે છે મરચા આવે છે દાણા તો દાણા ભલાવણ ખાઈ જવાના આપણે એને કઈ બાપુએ કીધું નોટ ટુ રાખ નોટુ ના બધા નંદનાખતો એટલે આ બધી અંધશ્રદ્ધા છે અંધશ્રદ્ધા નો બહુ વિરોધી છે બધા તો આજે મોગલધામ થી ન એક બાપુનો અવાજ છે

মা তো খুব তাে এবার মগল না তো আশীর্দ জয় মোগল জয় মণিধা জয় বড়ি জয় বড়